મને આશ્ચર્ય થાય છે કે સરકાર આવા નીતિ નિયમોનો ખાલી ઉલાળ્યો કરવા માટે જ પેદા થઈ હોય એવું છે. 35 વર્ષથી આવા મેળાઓ યોજવામાં આવી રહ્યા છે. આવા મેળાવામાં તમામ નીતિ નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે. ફાયર સેફ્ટીના નિયમો કોઈ પળાતા નથી. ખરેખર સ્ટ્રક્ચર આ જ્યારે ઊભું કરવામાં આવે છે ત્યારે આરસીસી સ્ટ્રક્ચરો કરવાના હોય છે. તે તમામ નીતિ નિયમો નેવે મૂકી અને માત્ર મોતના મલાજો ન જાળવી શકનારા આ ભારતીય જનતા પાર્ટી અને તેના સમર્થકોની સરકાર માત્ર ને માત્ર પૈસા ઉલેટવાનું કામ કરે છે. અને ખરેખર આપણને દયા આવે છે હવે કે આને કેટલા માણસોના મરણ ઉપર રાજ કરવું છે. આ સરકાર ગુજરાતના એક પણ બનાવનો ઉપર કંઈ નોંધ લેતી નથી. એને જ્યારે હું તમને કહું, સુરતનો શૈક્ષણિક કાંડ હોય, મોરબીનો ઝુલતા પુલનો અગ્નિકાંડ હોય, વડોદરાનો કાંડ હોય કે રાજકોટની ગેમ ઝોનનો કાંડ હોય, માત્ર ને માત્ર મોત ઉપર 4 લાખ રૂપિયાની માણસની કિંમત ગણી અને એને પૈસા આપી દે છે. અને આ સરકાર અને એના સમર્થકો ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરા સંકળાયેલા છે. ધંધાદારી અધિકારીઓ પણ આની સાથે સંકળાયેલા છે. તમામ અધિકારીઓ તમામ નીતિ નિયમોનું પાલન કરતા નથી. તાજેતરમાં જ આજે 2-3 દિવસ પહેલાં જે અમરેલીમાં ટ્રેનિંગ પ્લેન ઊભું થયું અને એ પ્લેનનું પણ જ્યારે ખરેખર ફરીવાર ત્રીજી ફેરી રનવે ઉપરથી ઉતરી ગયો. હજી આ સરકાર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. 50 માણસો ઉપર મરશે ત્યારબાદ આ સરકાર 4 લાખ રૂપિયા દેવા માટે તૈયાર થશે. અને આ સરકાર બેશરમી રીતે ખરેખર આવા નીતિ નિયમોનો ઉલાળ્યો કરી અને આવા તાઇફા યોજી પ્રજાના ખીચામાંથી પૈસા કાઢી અને તેના સમર્થકોના પૈસા ભરી રહી છે, જે સૌ જગજાહેર છે.
આરસીસી નથી, ફાયર સેફ્ટીના સાધનો.
પ્રભુ, તમામ નીતિ નિયમો છે. ફાયરના સેફ્ટીના અહીંયા સાધનો હોવા જોવે, સેફ્ટી અધિકારીના તમામ નીતિ નિયમોના સર્ટિફિકેટ હોવા જોવે, આરસીસીનું સ્ટ્રક્ચર ઊભું કરેલું હોવું જોવે, વાયરિંગ એટલે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરના અભિપ્રાય હોવા જોઈએ. આ તમામ નીતિ નિયમોનો ઉલ્લંઘન કરનારું જો કોઈ પાર્ટી હોય તો માત્ર ને માત્ર આ સરકાર અને તેના સમર્થકો અને અધિકારીઓ છે.
મારું નામ ઇરફાન કુરેશી, હું સાવરકુંડલાથી આવ્યો છું બાળકોને લઈને. પણ આપણે તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે આપણે એમ હોય ને કે આ સરકારની ગાઈડલાઈન પ્રમાણે છે, એ આખું કોબા ઉપર ઊભું કરવું પડે. પણ મેં હમણાં જોયું તો એ ખાલી ઓલા લાકડાના ઢેબા ઉપર છે, પણ કેવા સગડોળ કે જેમાં 200 200 માણસો બેહે. હવે એવા સગડોળ ખાલી ઢેબા ઉપર રહે તો એ સરકારે આ લોકોને પરવાનગી કઈ રીતની આપી છે? મેં હમણાં જોયું નાવડી છે, તો નાવડીમાં એ પણ એ રીતનું જ છે. તો સરકારશ્રીને મારી અપીલ છે કે તમે આવા માણસોને આ રીતના આપી ગયો છો મંજૂરી, કોઈ ગાઈડલાઈન ઉપર રહેતું નથી. ને આમાં આપણે આની પહેલા બનાવ રાજકોટમાં બનેલા, વડોદરામાં બનેલા છે, તો તમે હું બનાવની રાહ જોવો છો કે જ્યાં આવો મોટો બનાવ બને ને પછી સરકારશ્રી આ ગાઈડલાઈન જોવાય નહીં આવ્યા ઉપરથી જે સાહેબો હોય છે એ તપાસ નહીં કરતા હોય કે ભાઈ ઢેબા ઉપર ઉભેલું છે. જ્યારે પણ આપણે ઘણા મેળામાં જોવી છે તો એ કોબા ઉપર ઊભું કરેલું હોય છે ને આ ખાલી ઢેબા ઉપર છે, તો આમાં જીવનો જોખમ કેટલો છે? હવે એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે મેળાવાળા લે?